હર હર મહાદેવ મિત્રો, તો સવાર સવારમાં મસ્ત મજાના વ્લોગમાં તમારું સ્વાગત છે ને આજે આપણે જવાનું છે વોટર પાર્કમાં. તો વોટર પાર્કમાં કેવી મજા આવે, કેટલો ખર્ચો થાય એના માટે તમારે વિડીયો પૂરો જોવો પડશે અને વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. પહેલાં તો અમે સવાર સવારમાં 3-4 જણા હોન્ડા લઈને આવી ગયા ચડ્ડા લેવા સાયલા. તો હવે અહીંયા ઘણા મિત્રોનો એવો પ્રશ્ન ઊભો થાય કે ચડ્ડા તો વોટર પાર્કમાં મળી જાય. મિત્રો, અમે વોટર પાર્કમાં નાહવા જાય એ બધા વીઆઈપી લોકો તો જાતા ન હોય, મિડલ ક્લાસ લોકો પણ જાય, એટલે આપણે એમાં આવી જઈએ મિડલ ક્લાસમાં. હવે મિત્રો, જો આપણે વોટર પાર્કમાંથી ચડ્ડો લઈએ એટલે 200 રૂપિયાનો ચડ્ડો થાય, પ્લસ જો એમાં કંઈ નુકસાન બુકસાન આવે તો તમારે 300 રૂપિયા એમને ભરવાના ચડ્ડાના, અને ચડ્ડો તો તમારી પાસે રહેશે જ નહીં, એમને પાછો દેવાનો, એટલે એ ચડ્ડો તમને 500 રૂપિયાનો પડ્યો. મિત્રો, હવે એ 500 રૂપિયાનો ચડ્ડો તમને પડે, એમાં પ્લસ તમે બહાર ખરીદવા જાઓ એટલે એ ચડ્ડો તમને 200 રૂપિયામાં પડે ને એ ચડ્ડો તમારા ઘરે રહે. એટલે મારો અંદાજ એવું કે મિત્રો કે તમે બહારથી ચડ્ડો ખરીદી લો અને પછી વોટર પાર્કમાં નાહવા જાઓ. તો મિત્રો, ત્યાંથી અમે ચડ્ડા બડ્ડા લઈને અમે તો 4-5 જણા નીકળી જ ગયા અને અમે સીધા આવી ગયા વોટર પાર્કમાં. હવે વોટર પાર્ક ક્યાં આવ્યું એ મોટો પ્રશ્ન છે. તો મિત્રો, એ તમને જણાવી દઉં વોટર પાર્ક આવ્યું ક્યાં. મિત્રો, જ્યારે તમે સુરેન્દ્રનગર જાઓ ત્યારે વચ્ચે દાનાવાડાનું બોર્ડ આવે, તમારે ઠેઠ દાનાવાડા જતું રહેવાનું. દાનાવાડાથી જરાક એકાદ કિલોમીટર આગળ ચાલો ત્યારે આગળ નગર આવે અને પાછળ દાનાવાડા, એના વચ્ચે વોટર પાર્ક છે. વોટર પાર્કનું નામ છે મસ્તી વોટર પાર્ક. હવે મિત્રો, આપણે એ જોઈશું કે વોટર પાર્ક અંદર શું છે, કેવી મજા આવે છે, કેટલી ફી છે અને કેટલો ખર્ચો થાય. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહો ને આપણે જઈએ હવે સીધા ટિકિટ લેવા.
કેટલા છે આપણે? 1, 2, 3, 5, 5 આપો ને.
1 2 3 4 5. એમાં જો મિત્રો આપણે ટિકિટની વાત કરીએ તો અહીંયા એક જણાના 400 રૂપિયા લે, એમાં પણ જો રવિવાર હોય ત્યારે 500 રૂપિયા લેશે, કેમ કે ત્યારે ટ્રાફિક વધારે હોય છે. મિત્રો, આ આપણી ટિકિટ છે ને, આમાં જો તમને એડ્રેસ પણ મારેલું જ છે કે ક્યાં વોટર પાર્ક આવેલું છે. અને વાત રહી મિત્રો, તમે સ્ટાર્ટિંગમાં જ્યારે ગેટથી અંદર કરો ત્યારે તમને સરસ મજાનો બગીચો જોવા મળશે. મિત્રો, એ બગીચાની બાજુમાં એક રૂમ હશે, ત્યાંથી તમારે લોકરની ચાવી લેવી પડશે અને એના માટે તમારે 100 રૂપિયા દેવા જોઈશે, પછી તમને લોકરની ચાવી મળશે. કેમ કે 100 રૂપિયા લોકરનું ભાડું છે. તો મિત્રો, 100 રૂપિયા દઈને ચાવી આપણે લઈ લેવાની અને પછી આપણે સીધા જઈશું લોકરે. તો મિત્રો, લોકરે આપણે આવી ગયા ને આપણી કિંમતી વસ્તુ જે કાંઈ ફોન હોય, પાકીટ હોય, પૈસા હોય એ આપણે અહીંયા મૂકી શકીએ ને એને તાળું મારી દઈએ. અને લોકર તમે જોઈ શકો કેટલું મોટું છે, આમાં લગભગ 500થી 600 તો ખાના હશે જ મારા અંદાજથી. મિત્રો, હવે આપણે જવાનું છે વોટર પાર્કમાં નાહવા અને જોવાનું છે કઈ રીતનું છે, કેવી સુવિધા છે નાહવાની અને કેવી મજા આવે. મિત્રો, સૌથી પહેલાં તમે અંદર જાઓ ત્યારે તમને 6 થી 7 કુંડા જોવા મળે અને હું તમને જે મેન મેન કુંડા છે એ કહી દઉં, કેમ કે બધા કુંડા જો કહેવા જઈશ તો વિડીયો બહુ લાંબો થઈ જશે. જેમ કે મિત્રો, આપણે પહેલા કુંડાની વાત કરીએ તો મસ્ત ઢીસણ હમાણું પાણી તમને જોવા મળશે, પ્લસ 4 થી 5 તમને લપુસિયા એવા જોવા મળશે કે તમને બીક ન લાગે.
મિત્રો, એક નાનો એવો આપણી પાસે શું અંદર હોય તો એ ભાઈ લઈ લીધું. આમ જોવો તમે જોઈ શકો છો, બરોબર થતું નથી. ભાઈ બીજો
તો મિત્રો હવે વાત કરીએ બીજા કુંડાની, તો બીજા કુંડે પણ નાના છોકરાનું નાવાનું મસ્ત છે. અમે અહીંયા પાણી જોઈએ તો ઢીચણથી થોડું ઉપર પાણી છે, સામે ઢીચણ હમાણું હતું, ત્યાં ઢીચણથી થોડું ઉપર પાણી છે, એટલે મૂળ ક્યાંય ડૂબે એવું તો નથી જ, નાના છોકરાને મસ્ત નાય એવું જ છે. હવે આપણે જો લપુસિયાની વાત કરવી તો સેમ લપુસિયા છે, સામે હતું એવું જ અહીંયા છે. એટલે હવે આપણે આગલા કુંડે જઈને જોઈએ કે શું છે નવીનમાં. રેડી મિત્રો, આગળ જેમ જાઓ એમ મેન કુંડા આવે, પણ હવે મેનમાં મેન કુંડો આ છેલ્લો જ કુંડો આવડો આવી ગયો. તો આ તમે જોઈ શકો છો મસ્ત કુંડો છે, 3 માળથી તમારે લપુસિયું આવે એટલે બહુ મજા આવે, પણ નાના છોકરા બહુ હોય તો એમને બીક લાગી શકે. આ પણ વોટર પાર્કમાં એક ખાસિયત છે કે જે 7-8 કુંડા છે એમાંથી ક્યાંય ડૂબે એવું તો નથી જ. જો તમે 5 ફૂટની હાઈટના હોય તો તમે ક્યાંય ડૂબશો જ નહીં. હવે મિત્રો જે લોકોને ઊંડા પાણીમાં નાહવું હોય કે આ મને તરતા આવડે છે અમે ઊંડા પાણીમાં નહીં શકીએ, તો મિત્રો એક કુંડો એવો પણ છે કે જ્યાં તમે ડૂબી જાઓ એટલું પાણી તમને થઈ જાય અને તમને નાહવાની મજા આવે, તરવાની મજા આવે ને પાણી પણ ચોખ્ખું. તો આપણે એ છેલ્લો કુંડો આપણે લઈ લઈશું અને હું તમને વિડીયોમાં બતાવી દઈશ છેલ્લા કુંડામાં કેટલું ઊંડું છે એ પણ તમને કહી દઈશ. અને મિત્રો વાત કરીએ એના આગળના કુંડાની, તો મિત્રો અહીંયા તમને ગરમ પાણી જોવા મળશે, કેમ કે કુંડો હાવ ખુલ્લો છે એટલે સૂર્યના તાપમાનથી ગરમ પાણી થઈ ગયું છે. તો અહીંયા પણ તમને નાહવાની મજા આવે, કેમ કે ઘણા લોકોને ઠંડુ પાણી લાગતું હોય તો તમે ગરમ પાણીમાં નહીં શકો. એના પછી જો આગળના કુંડાની વાત કરીએ તો ડુંગળી ટાઈપનો કુંડો છે અને ત્રીજા માળથી ઠેઠ લપુસિયું આવે ને એ ડુંગળી ટાઈપ અંદર જવાનું ને નીચે પડે. તો મિત્રો આ આનંદ તમારે માણવું હોય તો પણ અહીંયા મળી શકે છે. તો મિત્રો આ પણ સુવિધા સારી જ છે. અને તમે રસ્તા ઉપર આગળ બગીચામાં ક્યાંય જોવો તો તમને બેડ જોવા મળશે, કેમ કે જે લોકો નહીં બન થાક્યા હોય એ શાંતિથી સૂઈ પણ શકે છે. બીજી સિસ્ટમ એ છે કે મ્યુઝિકની સિસ્ટમ છે, તમારે ગીત સાંભળતા સાંભળતા નાહવાનું અને પ્લસ જો તમને તરવાનો કે તમને જો કુંડામાં નાહવાનો શોખ ન હોય તો તમારી માટે ફુવારા પણ ફિટ કરેલા છે, એમાં પણ નહીં શકો છો વરસાદ ઘોડે. અને બીજી વાત મિત્રો એ કે જો તમે મારા ઘોડે વિડીયો બનાવવાના શોખીન હોય તો તમને ત્યાં 100 રૂપિયાની ઠેલી મળી જાય છે, એમાં તમારો ફોન ફિટ કરી દેવાનો અને તમે ગમે ત્યાં નાવ ડૂબકા ખાવ તો તમારો ફોન પલળશે નહીં. હવે મિત્રો આ તમને ડેમો બતાવી દઉં, જો ફોનને કંઈ જ થતું નથી, હું અંદર ડૂબકા ખાઉં અને પ્લસ તમને ટીંગાડવાનું આવશે કે ગળામાં તમે પહેરી લ્યો એટલે ફોન પડે પણ નહીં, એટલે તમે તરી પણ શકો છો. તો મિત્રો હવે આપણે જઈશું જે ઊંડો કુંડો હોય એ જોવો, કેમ કે 5 ફૂટ હાઈટવાળા રહ્યા એવડા ત્યાં ડૂબી જાય.
મિત્રો ફાઇનલી આપણને ઊંડું પાણી ચડી ગયું. જોવો આ ઊંડું પાણી, જીમ આમ આગળ જાઓ ને ઊંડું પાણી આવે. કેટલું ઊંડું હે? કેટલું ઊંડું હે? કેટલું ઊંડું હે?
આટલું ઊંડું પાણી છે.
કેટલું?
આટલું.
તો મિત્રો ઊંડા ઊંડું પાણી અહીંયા જ છે, અહીંયા છે ને કે હે બીજી?
બા આટલું જ તે.
હો ઓય આઈ નો આવતો, આઈ નો આવતો, આ ઊંડું પાણી આઈ નો આવતો. એ ઈ તો હાલે વિડીયો બનાવે ઓલો ગલોટિયા ખાવા.
કોણ ખાય?
હું ખાઉં. ચાલુ જ છે જો.
હાય ગાઈસ, દે દે દે. રેડી, ચાલો, એક્શન સ્ટાર્ટ.
તો અમે તો યાર ફૂલ મોજ કરીને નહીં લીધું, તમે પણ નવું હોય તો ફૂલ મોજ, તમને મજા આવી જાય. અને આનો ટાઈમ છે તમારા 10 વાગ્યાથી 5 વાગ્યા સુધી ગમે તેમ ના આવો તોય તમને કોઈ કંઈ કહેવાનું છે નહીં. અને જો 5 વાગ્યા પછી ના આવો તો પણ કોઈ કંઈ કહેશે નહીં. પણ તમે 5 વાગ્યા પછી તમારે બધા મશીનો બંધ થઈ જશે, જે ઓલા લપુસિયા છે એમાં તમને જવા નહીં મળે. ખાલી કુંડામાં તમે નહીં શકો છો, એટલે તમે નોર્મલ નહીં શકો છો તમારે 5 વાગ્યા પછી નાહવું હોય તો.